નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય મુરલીધર. BA sem 1, મુખ્ય ગુજરાતી, પેપર નંબર 1, કુંવરબાઈનું મામેરું. કવિ પ્રેમાનંદે કુંવરબાઈનું મામેરું જે આખ્યાન આપ્યું, એમાં આપણે જે કડવાઓ છે એમાં આપણે કુલ 6 કડવાઓની ચર્ચા કરી. આજે આપણે મહાકવિ પ્રેમાનંદનું આખ્યાન કડવા નંબર 7ની ચર્ચા કરીએ. તો આ સાતમા નંબરનું કડવું કંઈક એવું છે કે જે મોસાળાની યાદી જે વડસાસુએ કરાવેલી હતી, કુંવરબાઈના સાસુના પણ સાસુ, વડસાસુ જે છે એટલે કે મોટા સાસુ, એમણે જે યાદી કરાવેલી હતી એ મોસાળાની યાદીથી કુંવરબાઈ છે ને ફફડી ઉઠી છે. ફફડી ઉઠવું એટલે એકદમ ચિંતિત થવું, ડર લાગવો. એને ચિંતા છે એના પિતા પાસે કઈ રીતે જાઉં અને પિતા પાસે જઈ અને આ યાદીનો જે મોટો લાંબો જે કાગળ છે એ મારા પિતાને હું કઈ રીતે આપું, અને કાગળ આપતી વખતે ને પિતાએ કાગળ વાંચે તો પિતાને દુઃખ થાય, તો એ દુઃખના બદલામાં મારે એમને કેવું આશ્વાસન આપવું. આ જે વાત છે, આ જે ચિંતા છે, એના લીધે કુંવરબાઈ છે એ વ્યતીત છે, ચિંતિત છે. અહીં કડવા નંબર જે 7 છે એ કુંવરબાઈના વડસાસુએ જે પત્ર લખાવેલો છે પહેરાવણી માટેનો, એમાં દાંત વાળ્યો રે, અહીં પંક્તિમાં પહેલો જે શબ્દ ઉમેરવામાં આવ્યો છે કવિ દ્વારા, દાંત વાળવું એટલે કે ગજબ કરવું, જેની કોઈ સીમા નક્કી ન હોય, જેની કોઈ હદ નક્કી ન હોય, ત્રાસ કરી નાખવો. કુંવરબાઈ છે એને ચિંતામાં મૂકી દીધા. દાંત વાળ્યો રે ડોસીએ, દાંત વાળ્યો રે ટેક, વડસાસુ વેરણ થઈ મારી હરખ હૈયાનો ટાળ્યો રે. અહીંયા દાંતવાળિયો જે પંક્તિ છે કુંવરબાઈની ઉક્તિ છે, કુંવરબાઈ બોલે છે, ડોશીએ રૂડું કીધું રે. આ જે પંક્તિ છે એના પ્રત્યુત્તર અને આશ્વાસન રૂપે જે નરસિંહ મહેતા માટે કડવાની આરંભની જે ટેકની જે પંક્તિથી કુંવરબાઈમાં ચિંતા ફફડાટ જે જાગ્યો છે કે હવે શું થશે, એ ચિંતા, એ ફફડાટ, એ જે પંક્તિ છે એ આપણને હવે શું બનવાનું છે કથા વસ્તુમાં એના તરફ આપણું ધ્યાન છે એ ખેંચે છે. અહીંયા દાંતવાળિયો શબ્દ મૂકી ગજબ કર્યો, એના મોટા સાસુ છે એને બહુ ત્રાસ આપ્યો.
એનો જે હરખ હતો કે મારા પિતા છે એ મારા મામેરાની જે પ્રસંગ છે એમાં એ આવેલા છે મહેમાન તરીકે, એનો એ જે હરખ હતો એ હરખ છે અત્યારે એકદમ શું છે, ભાંગી ગયો છે. એ અસ્વસ્થ બની ગયા છે. એને ચિંતા થવા માંડી. એના વડ સાસુને એ વેરણનું રૂપ આપે છે કે આ તો મારી મોટામાં મોટી દુશ્મન નીકળી એમ. મારા સાસુ છે અત્યાર સુધી મેણા ટોણા તો મારતા હતા, પણ આ વડ સાસુ મોટા સાસુ એ શું કર્યું? મેહણા ટોણા એ માર્યા અને બીજું કે વધારાની આટલી મોટી પહેરામણી લખાવી અને ઉપરથી પાછો એ શબ્દ પણ વાપર્યો કે આનાથી વધારે પણ તારો પિતા તને આપશે ને તો તમારી લાજ રહેશે, એમાં અમારે વધારે કાંઈ જોતું નથી. તો એના જે વડ સાસુ છે એને આજે પહેરામણીની જે યાદી લખાવી એ યાદી જોઈ અને કુંવરબાઈ ચિંતિત થવા માંડ્યા. એનામાં જે ઉત્સાહ હતો એ ઉત્સાહ છે ઓછો થવા માંડ્યો. મીઠા વચનીને થોડા બોલી હિંડે હરિગુણ ગાતી રે, પરમાર્થી થઈ પત્ર લખાવ્યું મનમાં મોટી કામી રે. જે વડસાસુ મીઠા વચન બોલતી જાય છે, મીઠા મીઠા શબ્દો કે આટલી આટલી પેરામણી લખો એમાં આપે તો કાંઈ વધારે નહીં એમ, મીઠું મીઠું દુઃખ ન લાગે એવું બોલતા બોલતા હિંડોળા ઉપર ઝૂલતા ઝૂલતા અને ભગવાનનું નામ લેતા લેતા એમણે આવડી મોટી જે યાદી લખાવી એ પરમાર્થી થઈને ભગવાનનું નામ લેતા લેતા એનામાં જે સ્વાર્થ વૃત્તિ જે આવી ગઈ છે એ સ્વાર્થ વૃત્તિમાં એને આટલું બધું લખાવી દીધું. એના મનમાં કેટલી મોટી કાતી એટલે કેટલી મોટી એ લેવનાર છે, સામેવાળા તરફથી જેટલી પણ વસ્તુ મળે એટલી બધી વસ્તુ લઈ લેવી. અહીંયા કુંવરબાઈનો હરખ જે ટળી ગયો. કુંવરબાઈએ લખો કાગળમાં જોઈએ શું એવું કહી અને કહ્યું હશે ત્યારે ધાર્યું પણ નહોતું કે આવડી મોટી વિપરીત યાદી લખાશે, પગલે પગલે સાસરિયાના વિઘ્નો છે ઊભા થશે કે હવે મારા પિતા છે આટલું બધું કાર્ય કઈ રીતે કરી શકશે. આખ્યાનના અંત સુધી આપણે એમને જે વર્તન કરે છે કુંવરબાઈ માટે એમના સાસરિયા પક્ષના દરેક વ્યક્તિઓ જે વર્તન કરે છે એ જોઈએ છીએ. છેક સુધી કુંવરબાઈને પૂરો હરખ છે ને એ સાપડતો નથી, એટલે પૂરેપૂરો હરખ છે એ પામતા નથી, ચિંતાત્રસ્ત જ રહે છે. એની મનની મનોદશામાં જીવવું પડે છે, મનમાં જે ભાર છે એની જે ચિંતા છે એના જે વિચારો છે, એક નરસિંહ અવિચલ રહે છે. નરસિંહ મહેતા અવિચલ છે એટલે કે ક્યારેય એના વિચાર છે એ બદલાતા નથી. અવિચલ એટલે ક્યારે પણ આપણે લીધેલ નિર્ણયમાં ડગવું નહીં. આપણી મનમાં ચાલેલો જે નિર્ણય છે કે જે વાત છે એમાં આપણે ડગી નહીં જવાનું, એ કાયમ રાખવાનું, એને પકડીને રાખવાનું. એ શ્રદ્ધા બળ છે એનું ઈશ્વરમાં એની જે શ્રદ્ધા છે એ અવિચલ છે, ક્યારેય ડગતી નથી કે હવે શું થશે એમ, ભગવાન આવશે કે નહીં આવે, કુંવરબાઈનું મામેરું પૂરશે કે નહીં પૂરે, આબરૂ મારી નાતમાં વધશે કે ઘટશે, એવા કોઈ પણ કારણો છે એ શોધતા નથી. એમાં નરસિંહ મહેતાને ભગવાન શ્રી કૃષ્ણમાં, વિષ્ણુ ભગવાનમાં જે શ્રદ્ધા છે અડગ છે. અહીંયા કુંવરબાઈ છે એ કાગળ લઈ અને કુંવરબાઈ આવ્યા પિતાજીની પાસ રે, વડસાસુએ વિપરીત લખાવ્યું, કહો હવે શું થાશે રે. એના પિતાજી પાસે કાગળ લઈ અને જાય છે રડતી આંખોથી. કુંવરબાઈના પિતાને કહે છે કે ડોશીએ, અહીંયા એને સાસુ માટે ડોશી શબ્દ વાપરેલો છે, વડ સાસુ માટે, ઉંમરમાં છે વૃદ્ધ થતા જાય છે, કે તમારી પાસે હું જે કાગળ લઈ અને આવી છું એમાં મારા વડ સાસુએ જે વિપરીત ક્યારે પૂરું ન થઈ શકે એવું, હવે તમે જ કહો પિતાજી હવે શું થશે? આ બધી વસ્તુ, આ બધી પહેરામણી મારા સાસુએ આવડો મોટો કાગળ લખીને તમને મોકલાવ્યો છે, આમાંની એક પણ વસ્તુ તમે મને આપી શકો એમ નથી, તો હવે શું થશે? તમે અહીંયા આવી ગયા છો, તમે અહીંયા ન આવ્યા હોત તો પરિસ્થિતિ કંઈક અલગ હોત કે એના પિતા આવ્યા જ નથી, પણ હવે અત્યારે તમે અહીંયા આવી ગયા છો તો હવે શું થશે? ત્યારે નરસિંહ મહેતા છે એ આશ્વાસન આપતા, લખેસરીથી ન પડે પૂરું એવું એવું લખાવ્યું રે, સાધુ પિતાને દુઃખ દેવાને મારે સીમંત શાને આવ્યું. ડોસીને, વડસાસુને કોસતી જ્યારે કુંવરબાઈ કાગળ લઈને પિતાના ઉતારા તરફ જવાનું જે ચાલુ કરે છે ત્યારે જાતા જાતા એના મનમાં આટલા આટલા પ્રશ્નો છે. લખેસરી એટલે લખવા માટેની જે પેન છે, જે કલમ છે ને, એ પણ પૂરી થઈ જાય છતાં પણ વડસાસુએ જે યાદી બનાવી ને એ લખાવાનું તો હજી અધૂરું જ છે, એ ક્યારે પૂરું થવાનું નથી. એ વાતનું દુઃખ થાય છે મારા જે સાધુ પિતા છે એને આવડું મોટું દુઃખ શું કામ પડ્યું? એ દુઃખ શું? તો કે મારે ત્યાં સારો પ્રસંગ આવ્યો, મારે ત્યાં બાળક આવવાનું છે, આ સારા સમાચાર જો મારે આવ્યા જ ન હોત તો મારા પિતાને આજે આ દુઃખ ભોગવવાનો, આજે આટલું બધું અપમાનિત થવાનો વારો જ ન આવ્યો. એ એના હર્ષની, ઉલ્લાસની આ જે પળ છે એ સમયને કોશે છે કે મારા સારા દિવસો જોવાના થયા ત્યારે મારા પિતાને આ બધું દુઃખ ભોગવવાનો વારો આવે છે ને. આટલું બધું કોસાતી, મનમાં સંકોચાતી એ પિતા પાસે જવા માટે નીકળે છે. સહસ્ત્ર મોહર સોનાની રોકડી વસ્ત્ર તણું નહીં લેખું રે, તાતજી હું તમારી પાસે કોડી એક ન દેખું રે. પિતાજી, તમે પાછા પધારો, અહીંયા રહે ઇજ્જત જાશે રે. સહસ્ત્ર, 100 સોનાની જે મોહરો છે, સોનાના જે સિક્કાઓ છે એ તો રોકડા લખેલા છે. વસ્ત્રો, કપડાં તો ક્યાંય એનો કોઈ આંક જ નથી, આંક નથી એટલે કોઈ સંખ્યા જ નથી કપડાં કેટલા લેવાય. તાતજી એટલે મારા પિતા, મને જન્મ દેનારા, હું તમારી પાસે એક કોડીએ જોતી નથી કે તમે કાંઈ પણ પૈસા ટકા કાંઈ પણ કોડી લાવ્યા હોય એવું. તમારી પાસે અહીંયા હું એક પણ એવો સામાન જોતી નથી. તો પિતાજી, મારી તમને એક એવી અરજ છે કે તમે અત્યારે જ અહીંથી પાછા જતા રહ્યો. જો પાછા જતા રહેશો ને તો જેટલી ઇજ્જત બાકી રહી છે ને એ રહી જશે. બાકી તમે અત્યારે અહીંયા મામેરાની જે વિધિમાં હાજર રહેશો ને આમાંની એક પણ વસ્તુ તમે મને આપી નહીં શકો તો આપણી જે ઇજ્જત છે ને એ આ લોકો છે એની હાસી મસ્કરી ઉડાવશે. નરસિંહ મહેતા કહે છે, મહેતાજી કહે પુત્રી મારી રહો તમે વિશ્વાસે રે, ડોસીએ રૂડું કીધું રે. નરસિંહ મહેતા એની દીકરી જે કુંવરબાઈ છે એને આશ્વાસન આપતા કહે છે. યાદીથી ફફડી ઉઠેલી જે કુંવરબાઈ છે એ પિતા પાસે જઈ અને પોતાની જે વ્યથા પ્રગટ કરે છે. લખેસરીથી પૂરું ન પડે ને એવી એવી વસ્તુ લખાવી છે. તેથી પિતાજીને જે ઇજ્જત જશે એની હવે એને ફિકર થવા માંડી છે. પિતાજી માટે કહે છે, ન હોય પિતા તો જાઓ ફરી, તમારી પાસે આમાંથી એક પણ વસ્તુ ન હોય ને તો તમે અત્યારે જ પાછા જાઓ. પિતા પ્રત્યેનો જે ઉદ્વેગ છે એ હવે નથી, જે ઉત્સાહ હતો એ હવે અહીંયા પૂરો થઈ જાય છે. કારણ શું છે? એને ખાતરી થઈ ગઈ છે કે આટલી મોટી જે પહેરામણી છે જે લખેસરી પિતાએ ન કરી શકે. લાખો રૂપિયા કમાતો હોય કે લાખો રૂપિયાનો માલિક હોય ને એ પણ વ્યક્તિ આ જે યાદી છે ને પહેરામણીની એ પૂરી ન કરી શકે તો મારા પિતા તો સાવ ગરીબ છે, રાંક છે.
અહીંયા ધાયરા કરતાં પણ વધારે જે યાદી બનાવડાવી છે વડસાસુ. આટલી પહેરામણી, મારા પિતાનું શું ગજુ છે? આ વિચારે પિતા પ્રત્યે ઉદ્વેગ ન રહેતા જે સંભાવ અને એમની જે ઇજ્જતની તેને ફિકર થાય છે. ગામના લોકો દ્વારા, નાગરી નાત દ્વારા જેની હાંસી મશ્કરી જે થવાની છે એ માટે એને ફિકર થવા માંડી છે, ચિંતા થાય છે એના પિતા પ્રત્યે. આ જે પંક્તિઓમાં સમાનતા છે. હવે કુંવરબાઈ દ્વારા જે ભાવથી બોલાય છે, જે લહેકાથી બોલાય છે, જે સરસ મજાનો લહેકો, એટલે આપણે એમ કહીએ, કોઈક વ્યક્તિ આપણા માટે કંઈક મસ્કરી કરતું હોય તો આપણે શું કહીએ? ભાઈ, તું ટોન ન મારને, ખરેખર વસ્તુ આપણે કાંઈ લાગતી નથી શરીરમાં. પણ આ એક એવા શબ્દો છે, એવું જે વાક્ય છે જેના લીધે આપણે છે દુઃખ થાય. તો આવા શબ્દો જે લય લહેકા જે વપરાયેલા છે એ કવિએ સરસ મજાના અહીં મૂકેલા છે. અહીંયા જીવનના ધન્ય અને મંગલ પ્રસંગનો જે અનાદર કરવામાં આવ્યો છે. કુંવરબાઈ એમ કહે છે કે આવો સારો પ્રસંગ મારે ત્યાં આવ્યો જ ન હોત તો. આ કેવો કરુણ, કેવો ચિંતામય દ્રશ્ય છે. આ અનાદારમાં સાધુ પિતાની જે ફિકર છે ને કારણભૂત છે, એ સૌથી પહેલું છે, મુખ્ય આપણે જોઈએ. અને એમાં જે કરુણ દ્વિગુણિત જે વર્તુળ જે બને છે બાપ અને દીકરી બંને માટે, વડસાસુએ લખાવેલા પત્રથી અને દીકરી કુંવરબાઈ છે એ તો એનું સ્થળ નિશ્ચિત છે. વડસાસુએ પત્ર લખાવ્યો છે, કુંવરબાઈને આપ્યો છે ને એ જ પત્ર કુંવરબાઈએ પોતે પોતાના પિતાને આપવાનો છે. આજે દુઃખની જે લાગણી, દુઃખની જે પળ છે અહીંયા ઊભી થાય છે. મહેતાજી એમ કહે છે એની દીકરી કુંવરબાઈને કે મારી દીકરી, તું વિશ્વાસે રે એમ, તને મારામાં નહીં તો ભગવાન વિષ્ણુમાં તો તને વિશ્વાસ છે ને. ડોસીએ સારું કીધું, રૂડું કીધું, એટલે સારું કીધું કે આટલી આટલી વસ્તુ એને લખાવી દીધી એમ. ખબર તો પડે કે તારા સાસરિયા પક્ષમાં કેટલી પહેરામણી અને કોને કોને જોઈએ છે. પિતાની કુંવરબાઈને જે શ્રદ્ધાપૂર્ણક જે હૈયા ધારણા છે, આ જે પંક્તિ છે ને એ ધ્રુવ પંક્તિ સરસ મજાની બદલાઈ જાય, અહીંયા નોંધ લેવામાં આવી છે. કુંવરબાઈની ચિદાવસ્થાના કેન્દ્રરૂપ જે ધ્રુવ પંક્તિ છે કે ડોસીએ દાટ વાયડો, સૌથી પહેલાનો જે શબ્દ ધ્રુવ પંક્તિ એટલે મુખ્ય કડીમાં વપરાયેલો પહેલો શબ્દ. અહીંયા જે ભાવ, જે પરિવર્તન જે નરસિંહ મહેતા લઈ આવે છે કે સારું કીધું તારા વડસાસુએ આટલી આટલી વસ્તુ લખાવી એમ.
અહીંયા સામળિયો નહીં અવસર ભૂલે તું કા આંસુ પાડે રે, દામોદર કાંઈ નથી દોહલો નહીં કરજે કાઢે રે. દામોદર કાઢે રે. અહીંયા સામાન્ય જનને ખર્ચ શક્તિની જે મર્યાદા હોય ને એટલું દામોદર એટલે ભગવાન વિષ્ણુ છે એટલું તો આપણા માટે કરશે જ. આ તો સામાન્ય કહેવાય ને. ભગવાન વિષ્ણુ પાસે કાંઈ દોહલું નથી. દોહલું એટલે દુર્લભ, એટલે કોઈ વસ્તુ ન હોય એવું નથી. ભગવાનને દોહલું શું? ભગવાન પાસે કઈ વસ્તુ ન હોય. નહીં કરજે કાઢે રે. કરજે એટલે દેવું કરીને થોડું જે વસ્તુ આપણે કોઈ પાસે વ્યાજે પૈસા લીધા હોય અને છતાંય વ્યાજ ભરતા હોય અને આપણે એનું વ્યાજ નકર મૂળ રકમ આપણે આપી ન શકીએ, ત્યારે આપણે જે કરજનું કરજ ચડતું જાય. એ કહે છે નરસિંહ મહેતા કે આપણી પાસે ભગવાન કે આનો કરજ લેવાના નથી. જો ભગવાન વિષ્ણુ છે આપણો અવસર ભૂલવાના નથી, તને એટલો તો વિશ્વાસ છે ને, તો તું શું કામ રડે છે? તને ભગવાન વિષ્ણુ પર તો શ્રદ્ધા છે ને. એને આપણા કેટલા બધા કાર્ય છે એ ઉકેલા છે, કેટલા બધા કાર્યમાં આપણે સહાયરૂપ થયા છે. તું એટલો તો માણસ ને એટલી તો શ્રદ્ધા છે ને કે ભગવાન વિષ્ણુ છે હાજરા હાજર છે, જ્યારે યાદ કરો ત્યારે પ્રગટ થાય છે. ભગવાન પાસે કોઈ પણ વસ્તુની કમી નથી. કુંવર મારી ઘેર પધારો એમાં આપણું શું જાશે રે, જો મોસાળું હરી નહીં કરે તો ઉપહાસ એનો થાશે. કુંવરબાઈને સરસ મજાની ધારણા આપી સમજાવે છે કે મારી દીકરી કુંવર, એમ તું હવે તારા સાસરે તારા ઘરે પાછી જાય, આમાં આપણું કાંઈ જવાનું નથી. શું કામ? જો મામેરાનો પ્રસંગ અધૂરો રહેશે તો આપણી લાજ નહીં જાય, પણ સામળિયો છે ભગવાન વિષ્ણુ છે ને એની લાજ જશે, એમાં આપણું તો કાંઈ વયું નથી જવાનું. અહીંયા મારો ઉપહાસ, મારી મશ્કરી નહીં થાય. શું કામ ખબર છે કે મારું કાર્ય શું છે? તો ભગવાનના હરિના ગુણલા ગાવાનું, અને એ જ હરિ જો આવા કપરા સમયે જો પ્રગટ ન થાય તો લોકો છે ને એ ભગવાનનો ઉપહાસ કરશે કે આ આખો દિવસ ભગવાનની ભક્તિ કરે છે ને છતાંય ભગવાન પ્રગટ ન થયા જ્યારે એના ભક્તને જરૂર હતી ત્યારે. તું ચિંતા ન કર એમ, તું તારામાં કઈ દુઃખની લાગણી ન વ્યક્ત કર. પંચાળીના પટકુડ પૂર્યા નવસે રે નવાણું રે, તે રીતે મોસાળું કરશે થાવા દેને વહાણું રે. ભગવાનને ઈશ્વરને કોઈ ખોટ નથી. એના દ્રષ્ટાંત આપણે જોઈએ, નરસિંહ મહેતા સમજાવે છે.
પંચાળી એટલે પાંચાળીના જે વસ્ત્રો ચીરહરણ થતા હતા ત્યારે ભગવાન વિષ્ણુએ આ હરણ છે એના વસ્ત્રો જે પૂરેલા છે, એક પછી બીજી સાડી, બીજી પછી ત્રીજી સાડી, એમ જે સહસ્ત્ર 100થી પણ ઉપર જે સાડીઓના ચીર જે પૂરેલા છે, દ્રૌપદીનું સ્મરણ કરાવે છે પુત્રીને, ભગવાનમાં શ્રદ્ધા રાખવાનું કહે છે. અને એ પણ વૈષ્ણવના બાળ છો તમે પણ, હું જેમ ભગવાન વિષ્ણુનો ભક્ત છું, એનો સંતાન છું, એમ તું પણ એની દીકરી જ છો. સ્મરણ કરાવે છે. પુત્રીમાં આત્મગૌરવ પ્રેરતી આ જે સરસ મજાની પંક્તિ છે, એમાં કવિ પ્રેમાનંદે આખ્યાનમાં જે પરિસ્થિતિ પલટાવવા માંગે છે, શ્રદ્ધાવાન બનતી કુંવરબાઈ પિતાના સાનિધ્યને કેવી રીતે શ્રદ્ધાવાન બનાવી જાય, આ બે વિરોધી બિંદુ વચ્ચે એના પાત્રમાં જે કરુણતા મૂકેલી છે, જે વહેતી કરવામાં આવી છે. 999 જેની ધેનુ ગાયો જેની પાસે હોય અને બધી ગાયો જો એ દાનમાં આપી શકતો હોય, પાંચાળીના પટકુળો જે સાડીઓ જે વસ્ત્રો છે, જ્યારે વસ્ત્રહરણ થતું હતું ત્યારે એના ચીર જો પૂરેલા હોય, એ રીતે તારું પણ મોસાળું થઈ જશે, તું એનો સમય તો આવવા દે. તું આટલી બધી ચિંતા શું કામ કરશ? તને ભગવાન પર શ્રદ્ધા નથી? તારું મોસાળું ભરવાનો પ્રસંગ, એનો સમય, એનો ટાઈમ આવશે ત્યારે તારું મોસાળું પણ એ પૂરું કરશે. વિશ્વાસ હૃદયમાં રાખો છો વૈષ્ણવના બાળ રે, આપણું એ પ્રતિપાલન કરશે તાત ત્રિભુવન પાળ રે. હૈડે હેત દીકરીને આવ્યું સુણી તાતની વાણી રે, કુંવરબાઈ ફરી મંદિર આવ્યા વિશ્વાસ ઉરમાં આણી રે. એમના પિતાના જે ભાવાર્દ્ર કરતા આશ્વાસન આપતા શ્રદ્ધા વચનથી ડોસીએ જે ટાળી દીધેલા હરખને પુનઃ પ્રાપ્ત કરે છે. શ્રદ્ધા દ્રઢ કરી અને કુંવરબાઈ ઘેર આવે છે ત્યારે એમ લાગે છે કે હવે તે શ્રદ્ધા ચલિત નહીં થાય. શું બને છે આગળ, હવે કઈ ઘટના જોવામાં આવે છે કથામાં, આગળ કેવું કથા વસ્તુ મૂકવામાં આવે છે. નરસિંહ મહેતાએ ભગવાનમાં વિશ્વાસ રાખવાનું કીધું છે. તારા હૃદયમાં આજે ચિંતા છે, આજે વ્યથા છે ને, એને તું છોડી દે. તું પણ ભગવાન વિષ્ણુની બાળક છે, દીકરી છે, તો તારું દુઃખ એ નહીં સાંભળે? તારી આ દુઃખની જે પળ છે એમાં તને નહીં સહાય કરે? એ આપણું પ્રતિપાલન કરે છે પ્રતિદિન, પ્રતિ વર્ષ, પ્રત્યેક સમયે એ આપણું પાલન પોષણ કરે છે. એ આખા ત્રિભુવન ત્રણેય લોકનો તાત પિતા છે.
તારા હૈયામાં દીકરી એક શ્રદ્ધા રાખ અને તું તારા તાત એટલે કે તારા પિતાની વાત સાંભળ, એની વાણી સાંભળ અને તું નિરાતે સંતોષથી ઘરે જા. કુંવરબાઈ છે એ હૃદયમાં એના પિતાનું માન જાળવી અને શ્રદ્ધાથી ચલિત નહીં થવાનું. જે ભગવાનમાં એમના પિતાને અડગ શ્રદ્ધા છે એવી જ શ્રદ્ધા કુંવરબાઈને રાખવાનું કહે છે. કુંવરબાઈ એના ઘરે જાય છે અને એના ઘરનું જે મંદિર છે ત્યાં જઈ અને ભગવાન વિષ્ણુની જે પ્રતિમા છે એની સામે જઈ અને પ્રાર્થના કરે છે. એના હૃદયમાં જે નવી ઉર્મી, ઉત્સાહ અને ઉમંગ છે એ જોવા મળે છે. કુંવરબાઈ છે મનમાં નક્કી કરે છે કે હવે ભગવાન પર જ શ્રદ્ધા છે, જે ઘટના ઘટવાની છે એ હવે ફક્ત ને ફક્ત તમારા ઉપર છે. મારું મામેરાના સમયે મામેરું ભરાય કે ન ભરાય, મારા પિતાની આબરૂ નામના શાખ સારી વાતો થાય કે જે ઉપહાસ મસ્કરી થાય, હવે બધું તમારા પર છોડું છું. આ સારો પ્રસંગ છે, એનો ઉત્સાહ, એનો આનંદ મારે હવે લેવાનો છે. અહીંયા કડવા નંબર 7માં દીકરી કુંવરબાઈને પિતા તરફથી જે આશ્વાસન મળેલું છે એ આશ્વાસનને ધ્યાનમાં રાખી અને કુંવરબાઈ છે એના દુઃખને થોડી વાર માટે, ચિંતાને થોડી વાર માટે એક બાજુ પર મૂકી અને થોડુંક શાંતિ અનુભવતી એ પોતાના ઘરે જાય છે. બાકીની કથા છે કડવા નંબર 8માં જોશું. ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય મુરલીધર.